હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર આપનું સ્વાગત છે. ગુલ્ફી નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવતી હોય છે અને એમાં મેંગોના સ્વાદવાળી ગુલ્ફી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો આજે આપણે મેંગો ગુલ્ફી બનાવીશું. ફક્ત ત્રણ જ વસ્તુથી આ ગુલ્ફી આપણે ગેસ ઓન કર્યા વિના બનાવીશું. તો ચાલો શરૂઆત કરીએ. Recipe પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક શેર જરૂર કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો હવે આમાં જોઈશે આ ઘરની મલાઈ છે. આપણે જે દૂધ ઉપર મલાઈ વળે તે મલાઈ મેં લીધી છે અડધા કપ જેટલી. અને એક મેંગો, હાપુસ મેંગો છે, મોટી કેરી સારી મીઠી હોય એવી લેવાની. અને દૂધ છે ગરમ કરી અને ઠંડુ કરેલું બસો એમએલ ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે અને એક ટેબલ સ્પૂન સુગર. બસ આટલી જ વસ્તુ જોઈશે. હવે આપણે કેરીને થોડીવાર પાણીમાં રાખી અને એની સારી રીતે વોશ કરી અને પછી કોરી કરી અને એના છાલ દૂર કરીશું અને એના પીસ કરી લઈશું. તો અહીંયા ગુલ્ફી બનાવવા માટે ખાસ મીઠી કેરી લેવાની, એટલે ગુલ્ફી આપણી ટેસ્ટી બને. અને એને પાણીમાં રાખવી પણ જરૂરી છે, કારણ કે એમાં ગરમી હોય એટલે ગરમી નીકળી જાય. તો આપણે એના એક સરખા ટુકડા કરી લઈશું અને હવે એક વાસણમાં આ ટુકડા લઈ લઈશું. હવે આપણે એમાં બાકીની વસ્તુ ઉમેરીએ. તો મલાઈ, દૂધ ઉપર જે મલાઈ વળે તે જ મલાઈ છે ચાર ટેબલ સ્પૂન, એ આપણે આમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે માવો કે મિલ્ક પાવડર કંઈ ઉમેરવાનું નથી અને દૂધને આપણે ઉકાળી અને ઘટ પણ નથી બનાવવાનું. આ દૂધ ફૂલ ક્રીમવાળું છે અને ગરમ કરી અને ઠંડુ કરેલું છે. બસો એમએલ એક કપ દૂધ છે. અને એમાં હવે આપણે સુગર, તો દૂધમાં જેટલી સુગરની જરૂર પડે એટલી જ આપણે સુગર આમાં ઉમેરીશું. કેરી તો મીઠી છે જ. અને હવે આપણે એને બ્લેન્ડર ચલાવી લઈશું. સારી રીતે બ્લેન્ડર ચલાવીશું એટલે બધું સરસ રીતે મિક્સ થઈ જાય અને એકદમ ક્રીમી મેંગો પ્યુરી તૈયાર થઈ જાય. તો આમાં આપણે બીજું કંઈ નથી ઉમેરવાનું અને આ ગુલ્ફી બનાવતા વાર પણ નથી લાગતી. પાંચ જ મિનિટમાં બધી વસ્તુ સાથે મિક્સ કરી અને આપણે બ્લેન્ડર અથવા મિક્સચરમાં આપણે એને પ્યુરી બનાવી શકીએ. અને પછી મિક્સચર આપણે ફ્રીઝરમાં જામવા મૂકવાની હોય છે, તો ગુલ્ફી સરસ રીતે સેટ થઈ જતી હોય છે. તો બ્લેન્ડર આપણે સારી રીતે ચલાવશું જેથી એકદમ ફાઇન સ્મૂથ પ્યુરી બને અને ગુલ્ફી આપણી એકદમ ક્રીમી ક્રીમી એનું ટેક્સચર બને. તો તમે જોઈ શકો છો મેંગો પ્યુરી સરસ દેખાય છે, ઘટ અને ક્રીમી. બસ આપણે આવી જ જરૂર છે. હવે આપણે એને આઈસ્ક્રીમ ગુલ્ફી મોલ્ડ આવે છે એમાં ભરી લઈશું. તમે કપમાં કે પછી ગ્લાસમાં પણ ભરી શકો અને કોઈ ડબ્બામાં પણ ભરી અને સેટ કરી શકો. તો આવા ગુલ્ફીના મોલ્ડ માર્કેટમાં આસાનીથી મળી જતા હોય છે અને એની ઉપર સ્ટીક પણ આવી આવતી હોય છે. તો આપણે એને ફોઇલ પેપર લગાવવાની પણ જરૂર રહેતી નથી.
તો આમાંથી આટલા મિશ્રણમાંથી છ ગુલ્ફી તૈયાર થશે. તો આપણે એને ભરી લઈશું. ખૂબ જ ટેસ્ટી ગુલ્ફી બને છે અને માર્કેટની ગુલ્ફી મળે એનાથી પણ વધારે ટેસ્ટી આ ગુલ્ફી બને છે. આપણે બપોરે એને બનાવીને મૂકી દઈએ અને રાત્રે એન્જોય કરી શકાય. અને ઘરની ગુલ્ફી છે, કંઈ પણ એમાં આપણને ભેળસેળની કોઈ શક્યતા નથી, એસેન્સ કે કોઈ કલર આપણે એડ કર્યો નથી, એકદમ નેચરલ પ્યોર ગુલ્ફી બને છે. તો આપણે છ મોલ્ડ ભરી લઈશું અને પછી ફ્રીઝરમાં રાખવાની છે. હવે આપણે એક એક મોલ્ડ લઈ અને આવી રીતે ટેપ કરી લઈશું, જેથી કોઈ બબલ્સ હોય તો તે નીકળી જાય અને એક સરખું લેવલ થઈ જાય. હવે આપણે ઉપર સ્ટીક લગાવી દઈશું. એક્સ્ટ્રા સ્ટીકની જરૂર નથી, આની સાથે જ આ સ્ટીક આવતી હોય છે અને એમાં બંધ બેસી જાય છે, એટલે આપણે ફોઇલ પેપર લગાવવાની જરૂર રહેતી નથી અને બરફ પણ ઉપર જામતો નથી. તો ઉપર સ્ટીક લગાવી અને ફ્રીઝરમાં છ કલાક માટે રાખવાની છે. છ કલાકમાં તો ગુલ્ફી સરસ રીતે સેટ થઈ જાય છે. તો છ કલાક પછી આપણે એને બહાર લઈશું. તો મેં છ કલાક ફ્રીઝરમાં રાખી છે અને હવે છ કલાક પછી તમે જોઈ શકો છો ગુલ્ફી સરસ રીતે જામી ગઈ છે, સેટ થઈ ગઈ છે. તો એને અનમોલ્ડ કરવા માટે પાણીના ગ્લાસમાં દસ પંદર સેકન્ડ રાખીશું. તો થોડીવાર પણ પાણીમાં રાખવાથી ગુલ્ફીને આસાનીથી અનમોલ્ડ થઈ જશે. બસ થોડીવાર જ આપણે એને રાખવાની છે અને હવે ડીશમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો ગુલ્ફી આપણી એકદમ ક્રીમી દેખાય છે, સરસ સેટ થઈ ગઈ છે. બસ થોડીવાર આપણે પાણીમાં રાખીએ અને હાથની ગરમી આપીને પણ આપણે એને અનમોલ્ડ કરી શકીએ. અને કંઈ ના કરો તો એમને એમ થોડીવાર બહાર પડી રાખો તો પણ એ નીકળી જતી હોય છે. તો આવી રીતે આપણે બધી ગુલ્ફી લઈ લઈશું. ક્રીમી ગુલ્ફી ફટાફટ બની જાય છે અને મેંગો અત્યારે ઉનાળામાં બહુ સરસ આવતી હોય છે અને આ મેંગોની રેસીપી પણ અલગ અલગ બનતી હોય છે. મેં મેંગોની લસ્સી, મેંગો બરફી, મેંગો કોપરા પાક બધા વિડીયો મૂકેલા છે, તે તમે મારી ચેનલ પર જોઈ શકો છો. અને મટકા ગુલ્ફી, અંજીર ગુલ્ફી, ચોકલેટ ગુલ્ફી એના વિડીયો પણ મારી ચેનલ પર મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. તો આપણી ગુલ્ફી તૈયાર છે. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે અને વિડીયોને ભૂલ્યા વિના લાઈક પણ જરૂર કરજો અને કોમેન્ટ કરજો કે તમને આ મેંગો ગુલ્ફીની રેસીપી કેવી લાગી. અને આ ઉનાળામાં મેંગો તો બધાને ઘરે આવતી જ હોય, તો એકવાર આ ગુલ્ફી બનાવવાનો ટ્રાય જરૂર કરજો.
તો આપણી Mango kendi તૈયાર છે. તો તમે જોઈ શકો છો, સરસ ક્રીમી ગુલ્ફી દેખાય છે. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વીડિયો લાઈક પણ કરજો. ફરી મળીશું એક નવી જ રેસિપીમાં. Thank you for watching.